Chhota Udepurમાં કવાંટમાં વરસાદી માહોલ છે. ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. બોડેલી, પાવી જેતપુર, નસવાડી, સંખેડામાં પણ કમોસમી વરસાદ છે. ખેતરોમાં કપાસ અને ડાંગરના પાકને પણ નુકસાનની ભીતિ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુરમાં વરસાદી માહોલ, જેના કારણે ભારે પવન અને અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુરમાં વાતાવરણમાં પલટો છે. વાદળછાયા વાતાવરણ બાદ ધીમી ધારે વરસાદ છે. છોટાઉદેપુરના બોડેલીમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આ વરસાદ છે. વરસાદી માહોલથી ખેતરોમાં પાકને નુકસાનની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુરમાં બોડેલીમાં વરસાદી માહોલ હાલમાં સર્જાયો છે.